હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો અત્યારે ટાઈમ થઈ ગયો છે સવારના સાત વાગી ગયા છે અને હું ઉઠી ગઈ છું. અને આજે ઉઠીને બારે જોયું તો આજે બારે વાતાવરણ તો એકદમ ઠંડુ થઈ ગયું છે. બે દિવસ લગી તો ઉનાળા જેવું હતું, ગરમી લાગતી હતી, પણ આજે તો ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. મને લાગે છે આ હોળી આવે છે એટલે પાછું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. જુઓ તમે, આમ બારે ઠાર પડ્યો હોય એવું લાગે છે, ચકલીઓ ચીચી કરે, કેવું અત્યારે થઈ ગયું છે વાતાવરણ. સવારના સાત વાગી ગયા છે તો બી એવું લાગે છે જાણે હજી છ વાગતા હોય, બહુ અજવાળું થયું નથી ઠારના લીધે. તો ચાલો ફ્રેન્ડ્સ, ચીકુભાઈ સૂતા છે ત્યાં સુધીમાં હું બ્રેકફાસ્ટ બનાવી લઉં, સોનુનું ટિફિન કરી નાખું. તો ચાલો ફ્રેન્ડ્સ, હું ફટાફટ કરી નાખું. સવારનો નાસ્તો મેં કરી લીધો છે. સોનુ ઉઠી ગયા, ચીકુ બી ઉઠી ગયો. ચીકુભાઈને પણ મેં નાસ્તો કરાવી દીધો અને પછી કર્યું સોનુ માટે ટિફિન બનાવ્યું. આજે સોનુને ટિફિનમાં બનાવ્યું છે ભીંડાનું શાક, જે એમને ભાવતું નથી તો એ આજે બનાવી દીધું છે. એમના માટે ભીંડાનું શાક કર્યું અને રોટલી પેક કરી દઉં છું. સાથે સોનુને ખાવા માટે કંઈક જોઈએ એટલે સેવ મમરા કરી દીધા છે. સેવ મમરા હું ભરી દઉં, સોનુનું ટિફિન ભરી નાખું અને પછી બધા ઘરનું કામ કરી નાખું. સાથે ચીકુભાઈ ઉઠી ગયા છે એટલે એમને રમાડતા રમાડતા બધું કામ કરવું જોશે. હમણાંથી તો વહેલો ઉઠી જાય છે. તો સોનુનું ટિફિન પેક કરી એમાં નાખીને કર, પકડ પકડ પકડ, પટી ગયું. નાખો માં, બીજી વાર કર. શું થયું ચીકુ? આ બાજુ જો, આ બાજુ. એ પટી ગયું. અત્યારે સવારના વાગી ગયા છે અગિયાર અને હું થઈ ગઈ છું રેડી. તો વિચાર્યું ચાલો હવે ઝાડવાઓને પાણી પાઈ દઉં. તો જો ફ્રેન્ડ્સ, હું ઝાડવાઓને પાણી પાઉં તે પહેલાં તમારા ચીકુભાઈ પાણી પાવા માંડ્યા. શું કરો છો ચીકુભાઈ? હે ઓ ભાઈ, શું કરો છો? બસ બસ એટલું બસ. ચીકુ મને બધાય કામમાં હેલ્પ કરે છે. એક બી કામ એવું ન હોય કે હું એકલી કરું, બધાય કામમાં મારે હારો હાર કામ કરે છે. ક્યાં ગયો? શું કરે? હે લાવો, હું નાખી દઉં, લાવો લાવો, મમ્મા નાખી દઉં. તો અત્યારે જો અમારે આ બાજુ બધા ફૂલ છોડ થઈ ગયા છે.
જો ગુલાબ આવ્યું છે એક અને બે ગુલાબ એ કરમાઈ ગયા આવ્યા હતા. જો ફ્રેન્ડ્સ, અત્યારે અમારે આટલા બધા ફૂલ છોડ છે. નાખી દ્યો ઝાડવામાં પાણી નાખી દ્યો. હાલો હાલો, તમારે નાવું નથી હે ચીકુભાઈ? તો ચાલો ફ્રેન્ડ્સ, હું ઝાડવામાં પાણી રેડી દઉં, બધા ઝાડવામાં પાણી નાખી દઉં અને ચીકુભાઈને નવરાવીને તૈયાર કરી નાખું. તો મેં ચીકુભાઈને નવરાવી દીધું છે અને ચીકુભાઈને તૈયાર કરી દીધો છે. આજે હું તમને બધાને ચીકુભાઈનું કંઈક નવું બતાવું છું. મને કમેન્ટ કરી જણાવજો કે ચીકુ કેવો લાગે છે. જુઓ, પ્રેઝન્ટ છે ચીકુભાઈ. એ ચીકુ, હલો કરો તો. તો ફ્રેન્ડ્સ, આમાં ચીકુ કેવો લાગે છે? આમાં બે ચોટલી કરી દીધી છે ચીકુભાઈને, કેવો લાગે છે? તો ફ્રેન્ડ્સ, તમે કમેન્ટ કરીને જણાવજો કે ચીકુ મારો કેવો લાગે છે આમાં. ને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે એટલે હું રસોઈ કરી નાખું. અને આજના વ્લોગ માટે આટલું જ. જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.